કુનાલભાઈ સેલર દ્વારા આ જે સંસ્થાએ આજે ખૂબ સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું. રામ મંદિર, હનુમાનજી, જય શ્રી રામ એવા 2 લાખ દીવડાઓ સાથે તાપી નદીને કિનારે વારાણસી જેવી એક તાપી આરતીનું આયોજન થયું. 1.5-2 મહિના પહેલાં શરૂ કરેલી આ તાપી આરતીને આજે એક મોટું સ્વરૂપ આપ્યું અને 22 તારીખે જે ભવ્ય રામ મંદિરનું નિર્માણ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા થઈ રહ્યું છે, એની પૂર્વ સંધ્યાએ આખું સુરત શહેર રામમય વાતાવરણની અંદર રંગાઈ ગયું છે. ખાસ કરીને સૌના આસ્થાનું કેન્દ્ર અને રામ પ્રત્યેની ભક્તિ, અનેક કાર સેવકોએ અહીંયાથી એમનું પોતાનું યોગદાન પણ આપ્યું હતું. આ જગ્યા ઉપર પણ એટલા અનેક લોકો છે કે જે રામ મંદિરના નિર્માણ માટે પોતે ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે. તાપી નદીનો કિનારો એટલે સુરત શહેરની એક પ્રગતિનું એક જીવતું જાગતું ઉદાહરણ કહી શકાય. તાપીના સ્મરણ માત્રથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને સૂર્યપુત્રી તાપી નદીને કિનારે આ પવિત્ર વાતાવરણમાં રામમઢી ખાતે આવું સરસ દીપ પ્રાગટ્યનો કાર્યક્રમ દ્વારા લોકો પોતાની સાથે રામમય વાતાવરણમાં જોડાઈ ગયા, ભક્તિભાવે જોડાઈ ગયા, સરસ મજાની આરતી કરી અને આવતીકાલના આ ભવ્ય જે આપણી યાદો છે, જે સરસ દિવસ છે, એને યાદ કરવા માટે સરસ મજાનું રામમય વાતાવરણ ઊભું થઈ ગયું.
બેન, પહેલા દિવસની આરતીના આપ સાક્ષી, આપના જ વરદ હસ્તે, અને આજે આ દીવડાની પ્રાતઃ.
ધીમે ધીમે એમાં સુધારો, વધારો અને સરસ ભક્તિભાવથી લોકો જોડાતા જાય છે. શરૂઆત થાય ત્યાર પછી, અને આજે તો કુદરત પણ આપણને સાથ આપે છે, કારણ કે જ્યારે આ ઠંડીના દિવસો હોય ત્યારે પવન આવતો હોય અને છતાંય એ દીપ પોતાના ઝળહળતા રહે. અને ખાસ કરીને જ્યારે પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું છે કે રામ જ્યોતિ આપણે આપણા ઘરમાં પ્રગટાવવાની છે, જ્યારે રામ અયોધ્યા આવ્યા અને જે રીતે સ્વચ્છતા કરી, સ્વચ્છતાની સાથે સાથે એમણે સ્વચ્છતા કર્મીઓનું પણ સન્માન કર્યું અને સ્વચ્છતાની સાથે રંગોળીઓ, ફૂલો અને દ્વારા અને પોતાના ધજાઓ પોતાના દરેક ઘરે લાગી છે રામની ધજા. એટલે સુરત શહેર આખું ભગવા રંગે રંગાઈ ગયું છે. રામની અંદર જ્યારે જોડાઈ ગયું છે ત્યારે આપણે પણ સૌ ભક્તિભાવે આવતીકાલના આ કાર્યક્રમના સાક્ષી બનીએ.
બેન, કાર સેવકોને બી મળવાનું થયું હોય, એમના અનુભવોને એને કઈ રીતે કહેશો આપ લોકો?
અમે એવા વર્ષોથી પાર્ટીમાં જોડાયેલા છે કે હવે અનેક લોકોને ઓળખીએ છીએ કે જે પોતે અનેક કદાચ રાજનીતિમાં અત્યારે સક્રિય નહીં હોય, પણ તે સમયે એ લોકોએ પોતે પોતાનું યોગદાન આપ્યું છે. પણ એવા લોકોને પણ આજે યાદ કરીને સન્માની લીધા. એ લોકો પણ રામ મંદિરના દર્શન કરે એની વ્યવસ્થા સરકાર કરશે. અનેક આસ્થા ટ્રેનોનું આયોજન થઈ રહ્યું છે. રામ ભક્તો પોતે ક્રમશઃ એક સાથે નહીં પણ પોતે વ્યવસ્થિત આયોજન સાથે અયોધ્યા સુધી પહોંચે એવા આખા દેશના જુદા જુદા રાજ્યોમાંથી આયોજન થઈ રહ્યા છે.
આભાર, આભાર બેન.